Vadodara શહેરના વાસણા ખાતે વોર્ડ નંબર 10ની વહીવટી કચેરીનો આજરોજ શુભારંભ કરવામાં આવ્યો છે. 1.92 કરોડના ખર્ચે તૈયાર થયેલી નવીન વહીવટી વોર્ડ નંબર 10ની કચેરીનું આજરોજ લોકાર્પણ થયું છે. વિસ્તારના લોકોના કામકાજ અર્થે જ સારી સુવિધા ઉપલબ્ધ રહેશે, સાથે જ સરકારી કામકાજ માટે દૂર હવે જવું નહીં પડે. વહીવટી વોર્ડ નંબર 10ની કચેરી પશ્ચિમ ઝોનના લોકાર્પણ પ્રસંગે જ સાંસદ ડોક્ટર હેમાંગ જોશી તથા મેયર પિંકીબેન સોની, અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્યભાઈ દેસાઈ, ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર વિજયભાઈ શાહ, કોર્પોરેટરો સાથે જ ડેપ્યુટી મેયર ચિરાગભાઈ બારોટ અને સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન શીતલભાઈ મિસ્ત્રી ઉપસ્થિત રહ્યા હતા. 2.9 કરોડના ખર્ચે જ નવી વહીવટી વોર્ડ ઓફિસની દરખાસ્ત અગાઉ મંજૂર કરવામાં આવી હતી, ત્યારે દરખાસ્ત મંજૂર થઈ હતી. સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના ગ્રાન્ટ વર્ષ 2022-23 પેટે 3.97 કરોડના ખર્ચે છાણીમાં વહીવટી વોર્ડ નંબર 1ની, વાસણા ટીપી 17માં વહીવટી વોર્ડ નંબર 10ની નવીન કચેરી બનાવવામાં આવી હોય ત્યારે અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
આજે Vadodara મહાનગરપાલિકાના સૌપ્રથમ વોર્ડ નંબર 1ની કચેરીનું લોકાર્પણ થયું. ત્યારબાદ આજે વોર્ડ નંબર 10ની કચેરીનું લોકાર્પણ પણ Vadodara મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવ્યું. વોર્ડ નંબર 10ના તમામ નગરજનોની ઘણા સમયથી એ માંગ હતી કે એમના વિસ્તારમાં જ એક કોર્પોરેશનની જો વોર્ડની ઓફિસ બને, જેથી વોર્ડને લગતા તમામ યોજનાઓ, વોર્ડને લગતા તમામ જે સરકારી જે પેપર વર્ક્સ હોય, જે લાભો હોય એ લોકોને વહેલી તકે મળે અને એમને કોઈપણ રજૂઆત વોર્ડના માટેની કરવાની હોય, મહાનગરપાલિકાને લગતી કરવાની હોય તો કશે દૂર ના જવું પડે. એ માટે એક નિર્ણય જે કરવામાં આવ્યો કે હરેક વોર્ડની પોતાની એક વોર્ડની કચેરી હોવી જોઈએ, તે અંતર્ગત જ આજે વોર્ડ નંબર 10ની નવીન કચેરીનું આજે લોકાર્પણ થયું છે. માનનીય મેયર શ્રી શ્રીમતી પિંકીબેન સોની અને એમની સમગ્ર ચૂંટાયેલા પદાધિકારીઓની સમગ્ર ટીમ અને વોર્ડ નંબર 10ના તમામ કાઉન્સિલરશ્રીઓ, સંગઠનની ટીમ, આ માન્ય ધારાસભ્ય શ્રી ચૈતન્યભાઈ દેસાઈ અને તમામ વોર્ડ નંબર 10ના નાગરિકોને હું ખૂબ ખૂબ આભાર સહ અભિનંદન પાઠવું છું.
સ્વર્ણિમ શહેરી યોજના હેઠળ આ વોર્ડ નંબર 9ની કચેરીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. કામગીરી પૂર્ણ થયેથી આજરોજ લોકાર્પણ કર્યું છે. આ કાર્યક્રમમાં Vadodara શહેરના સાંસદ ડૉક્ટર હેમાંગભાઈ જોશી, આ વિસ્તારના ધારાસભ્ય શ્રી ચૈતન્યભાઈ દેસાઈ, ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ બારોટ, સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન શ્રી ડૉક્ટર શીતલભાઈ મિસ્ત્રી, નેતા શ્રી મનોજભાઈ, દંડક શ્રી શૈલેષભાઈ, Vadodara શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ડૉક્ટર વિજયભાઈ શાહ, આ વિસ્તારના સ્થાનિક કાઉન્સિલરશ્રીઓ સાથે સાથે Vadodara શહેરના અન્ય વિસ્તારનું પ્રતિનિધિત્વ, પોતપોતાના વિસ્તારનું પ્રતિનિધિત્વ કરતા એવા મારા સૌ સાથી સભાસદશ્રીઓ, શિક્ષણ સમિતિના સભ્યશ્રીઓ અને આ વિસ્તારના નાગરિકો તથા અહીંના ઓફિસનો સ્ટાફ બધા સાથે મળી અને આ ઉદ્ઘાટનના કાર્યક્રમમાં સૌએ હાજરી આપી.
વોર્ડ નંબર 10ની વોર્ડની કચેરીનું ઉદ્ઘાટન રાખવામાં આવ્યું હતું. આપણે લિન્ડે ઓફિસ એની બરાબર સામે જ આ કચેરી આવેલ છે અને હમણાં સુધી જે પ્રકારે દુકાનોમાં, કોર્પોરેશનની દુકાનોમાં ચાલતી હતી એ થોડું અસગવડિયું હતું, એટલે આ બહુ સારી સગવડ થઈ ગઈ. લોકોને એક સેન્ટ્રલાઇઝ જગ્યા પર આવીને એમની જે બી કંઈ તકલીફ હોય એનું નિવારણ આવી શકે. સાથે સાથે જેટલા પણ આપણા કોર્પોરેશનના જે અગત્યના ડિપાર્ટમેન્ટ્સ છે, જે વોર્ડની અંદર અગત્યનું કામગીરી ભજવે છે, બધા જ એક જગ્યા પર, એક જ સ્પોટ પરથી ડિરેક્શન આપવામાં આવે, જેથી કરીને કામ પણ બધું સહેલાઈથી થઈ શકશે. આ લોકોના મદદ માટે જ છે, એટલે લોકો એનો વધુમાં વધુ યુટિલાઇઝેશન કરે એવી આશા સાથે આભાર.